કે જે પ્રાકૃતિક ખેતીમાં તમે અ, કો- જે પણ પાક ઉગાડો છો તો એમાં તમને જે અ, પહેલા જે ખેતી કરતા કેમિકલ અને પેસ્ટિસાઇડથી અને તમે જ્યારથી પ્રાકૃતિક ખેતી ચાલુ કરી તો એમાં બંનેમાં તમને અ, મતલબ ખર્ચમાં અને ઉત્તા- ઉત્પાદનમાં અ, શું ફરક, કેટલો ફરક પડે અંદાજે?
ખર્ચમાં ખર્ચમાં ઘણો ઘટાડો થઈ જાય. માનો કે બહારના ખાતર, રાસાયણિક ખાતર કોઈ પણ પ્રકારના લેવા નથી પડતા. એ જગ્યાએ નીંદણ નિયંત્રણનો થોડોક પ્રશ્ન રહે છે, પણ જે વાવેતર કરીએ એમાં બળદનું સાથી હકાવીએ, એટલે બળદ આપણે છે તો બળદ હોય એટલે નીંદણ નિયંત્રણનો પ્રશ્ન પણ ઘટી જાય છે. ત્યારબાદ જંતુનાશક દવાઓ બહારથી ખૂબ જ લેવી પડે છે. દસ એકર જમીન હોય ને તો રાસાયણિક ખાતર ને જંતુનાશક દવા બે લઈને એટલે એક લાખ રૂપિયાનો ખર્ચો થતો હોય, બરોબર. એ જગ્યાએ આપણે આ બહારની વસ્તુ નહીં લેવી પડતી. અને અહીંયા વધારેમાં વધારે તો અમે ખાટી છાશ આવે ને, તામ્ર છાશનો ઉપયોગ કરીએ છીએ જંતુનાશક તરીકે. એટલે એ તો ઘરની ગાય હોય એટલે ગાયની છાશ સાથે તમાકુ થોડી ઘણી નાખીએ અને તામ્ર, તાંબુ, તાંબાનો માનો કે બત્તીની કોયલ હોય એટલે એ જૂની કોયલ હોય તો એવી કોયલ બે ત્રણ નાખી દીધી અંદર, પછી એ બેરલમાં તામ્ર છાશ તૈયાર થઈ જાય ત્રીસ દિવસમાં.
હમ.
જ્યારે છંટકાવ કરવાનો થાય ત્યારે તામ્ર છાશ પાંચસો એમએલ ને અઢીસો એમએલ ગૌમૂત્રનો છંટકાવ કરી દઈએ, એટલે એમાં ઈયળ હોય, જીવાત હોય, થ્રીપ્સ હોય, કોઈ પણ વસ્તુ હોય, ગળો હોય, બધામાં કંટ્રોલ થઈ જાય. ઈયળ હોય તો ચોથા પાંચમા દિવસે બીજો રાઉન્ડ મારી દઈએ, એટલે એ જે એકસો દોઢસોનો પંપ થતો હોય એની જગ્યાએ આપણે બે રાઉન્ડ મારીએ તો વીસ રૂપિયા મજૂરી થતી હોય, ચાલીસ રૂપિયા મજૂરીમાં કામ થઈ જાય. પેલામાં એક રાઉન્ડ મારવો પડે એટલે વીસ રૂપિયા એમાંય મજૂરી લાગે એક પંપે, એટલે આપણે ખાલી વીસ રૂપિયામાં કામ થયું ગણાય. બે રાઉન્ડ મારવા પડે ઈયળ હોય તો, થ્રીપ જીવાત હોય તો. બાકી એમ તમારી જમીન ફળદ્રુપતા વધતી જાય દર વર્ષે. માનો કે બહારના રાસાયણિક ખાતરો, ઓલો દવાઓ વાપર, કેમિકલ વાળી દવા વાપરીએ તો આપણા ખેતરમાં મધમાખી આવતી જ નથી. મધમાખી ઘટે એટલે ઉત્પાદન ઘટે. જ્યારે અમે પ્રાકૃતિક ખેતી કરતા હોય તો જે પ્રાકૃતિકમાંથી ટૂંકમાં જમીનજન્ય જે ઉગતું હોય એ જ વનસ્પતિનો આપણે દવા બનાવતા હોય. માનો કે અગ્નિઅસ્ત્ર બનાવ્યું, લીમડાની બનાવતા હોય તો એ લીમડો મધમાખીને નડતો નથી, એટલે મધમાખી તો તોય આવશે પણ બીજી જીવાત નહીં આવે. એમ લીમડાની સુગંધથી બીજી જીવાત ન આવે, એટલે એ રીતના પણ કંટ્રોલ થાય અને ઉત્પાદન વધે. એટલે આપણે જે પ્રશ્ન છે કે ઉત્પાદનમાં શું ફરક પડ્યો, આવી રીતના ઉત્પાદન વધે છે. અને અત્યારે લોકો એમ કહે છે કે દવા વગર થાય નહીં, પણ અમે દવા નહીં છાંટવાની, એની જગ્યાએ પ્રાકૃતિક વસ્તુ તૈયાર કરી હોય, કોઈ સાસ છે કે અગ્નિઅસ્ત્ર છે, એ તો છાંટવાનું જ છે, બંધ નથી કરી દેવાનું. કાંઈ નહીં કરીએ તો કાંઈ થવાનું નથી. ઉત્પાદન લેવા માટે ઘન જીવામૃત વાપરવું પડે, મહેનત વધશે, ખર્ચ ઘટશે, ઉત્પાદન વધશે અને આપણું સ્વાસ્થ્ય વધશે.
હમ.
એટલે જે આપણે એમ વાત કરી કે પહેલા કરતા અત્યારે શું, એટલે પહેલા મેં વાત કરી કે લાખનો ખર્ચો થતો, પણ ત્યારે એક સમય એવો હતો કે બે હજાર બારની સાલમાં અમારે કપાસ થતો વીઘે સાઠ મણ, મોટા વીઘા ચોવીસ ગુઠામાં સાઠ મણ થતો. એ જગ્યાએ છેલ્લે આ ખેતી શરૂ કરીને ત્યારે માનો કે અઢાર ઓગણીસની સાલમાં એ દસ મણ ને બાર મણ થવા માંડ્યા હતા. અને અત્યારે જગ વિખ્યાત છે, બધાને ખબર છે કે એક વીઘા જમીનમાં દસ બાર મણ, પંદર મણ, વીસ મણ વધીને કપાસ થાય. મારી જે પોઝિશન હતી એ મેં કીધી, બધાનું જુદું જુદું હોય. એટલે જો સાઠ મણ કપાસ થયો તો એ આજે એસી થવો જોઈએ, કારણ કે ડીએપી યુરિયા આપણે નાખી છે જાજુ અને જમીનમાં એ અમુક વસ્તુ એના તત્વો પડ્યા રહી છે, તો દર વર્ષે ડેવલપ થાય ને ઉત્પાદન વધવું જોઈએ ને, જો એને વધતું હોય તો વધવું જોઈએ. હજી આપણે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, અમારે અત્યારે જે ઉત્પાદન આવે છે એ રેગ્યુલર આવે છે, બરોબર, કે હજી રાસાયણિક વાળાને આવે છે એવું આવે છે, અને અમુક ઉત્પાદનમાં વધારો થાય.
બરોબર.
કહેવાનું શું છે કે હવે અમારે ડીએપી નાખવું છે, અમારું ઉત્પાદન ડબલ થઈ જતું હોય ને તો અમારે નાખી ડીએપી. ઉત્પાદન તો ડબલ કોઈને થતું નથી, બધા રાસાયણિક ખેતી કરે જ છે.
હમ હમ
એટલે એ ખર્ચની વાત કરીએ તો આ રીતના સમજી શકાય કે ખર્ચ આવી રીતના ઘટશે, એની સામે આપણી મહેનત વધશે. મહેનત છે પણ મહેનતની હારે આપણું સ્વાસ્થ્ય સુધરે છે, એટલે મહેનતનો સામો એ ફાયદો છે, ક્યાંય યોગા કસરત કરવા જવું નહીં પડે. જીવામૃત બનાવીએ એટલે સવાર સાંજ બે ટાઈમ હલાવવાનું હોય છે. એવી રીતના જો સમજીએ તો આજ નહીં તો કાલે પણ પ્રાકૃતિક કૃષિ સિવાય ખેતીનો વિકલ્પ નથી. તો આ રીતના અમને જે ફાયદા થયા છે એ વાત કરી.
અને બીજું કે તમે કઈ કઈ એવી પ્રોડક્ટ છે કે જે તૈયાર કરીને ડાયરેક્ટ માર્કેટમાં આપો છો?
અમે અત્યારે લગભગ અત્યારે જે વાવેતર કરીએ ને એ એ લક્ષ્યથી જ વાવેતર કરતા હોય કે આનું મૂલ્યવર્ધન આપણે પ્રોસેસ પેકિંગ જાતે કઈ રીતના કરી શકીએ, પ્રોસેસ પેકિંગ ગ્રેડિંગ બધું જાતે કરી શકીએ એવી જ વસ્તુનું વાવેતર કરીએ અને જે આપણા ઘરના રસોડામાં જરૂરિયાત હોય તો એવી રીતના મેં માનો કે રાઈ વાવ્યું હોય, રાઈની જરૂરિયાત થોડી હોય તો આપણે વાવેતર થોડું કર્યું હોય, પણ એ રાઈનું ગ્રેડિંગ પેકિંગ પ્રોસેસ કરીને જાતે જ પેકિંગ કરીને કુરિયરથી ગ્રાહકના ઘર સુધી પહોંચાડીએ, એમાં સોશિયલ મીડિયાનો સહારો હોય. આવી રીતના ચણા હોય તો ચણાની દાળ કરીએ, દાળ કરીને પેકિંગ કરીએ અને એ પેકિંગ કરીને ડાયરેક્ટ ગ્રાહકના ઘર સુધી. એવી રીતના હળદર હોય તો હળદરની પણ આપણે આગળના વિડીયોમાં વાત કરશું, એ રીતના પેકિંગ પ્રોસેસ કરીને ઘરેથી જ તૈયાર કરીએ છીએ, જે સીધું રસોડામાં વાપરી શકાય. આ રીતનો અમારો કોન્સેપ્ટ છે.
તો ખૂબ સરસ માહિતી આપી દિલીપભાઈએ, અને એમનો સંપર્ક પણ તમે કરી શકો છો. તમારો સંપર્ક નંબર જણાવશો?
મારો મોબાઈલ નંબર છે પંચાણું આઠ બાસઠ ચાલીસ સાત સત્યોતેર, nine five eight six two four zero triple seven.
તો તો મિત્રો, દિલીપભાઈનો સંપર્ક કરીને તમે એમની પાસેથી ડાયરેક્ટ પ્રાકૃતિકથી પકાવેલું જે પણ પ્રોડક્ટ છે એ પણ તમે એની પાસેથી ખરીદી શકો છો. અને એમણે ખૂબ સરસ માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ Krushi Gujarat તરફથી ખૂબ ખૂબ આભાર.
આભાર.